ભરૂચ એમકે કોલેજ ખાતે One Day National Conference on NEP 2020: Reimagining Education Pathways to a Holistic and Multidisciplinary Future વિષય પર એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજના 300 અધ્યાપકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું તથા 150 અધ્યાપકોએ પોતાના પેપર્સનું પ્રેઝન્ટેશન કર્યું હતું. આ કોન્ફરન્સમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહજી ચાવડા, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મધુકર પાડવી, સાર્વજનિક યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર કિરણ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય ડોક્ટર વિજયકુમાર જોશીએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ શૈક્ષણિક કોન્ફરન્સ યોજવા બદલ તમામ વાઇસ ચાન્સેલરોએ કોલેજને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર નિશા કાલવાડિયા તથા, રિપીટ, કાર્યક્રમનું સંચાલન ડોક્ટર નિશા કાલાવાડિયા તથા આભાર વિધિ આઈક્યુએસી કોઓર્ડિનેટર ડોક્ટર રાહુલ મહેતાએ કરી હતી. ખૂબ મોટી સંખ્યામાં આ કોન્ફરન્સમાં પ્રાધ્યાપકો તથા વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આમ તો આપણને મેકોલે આપ્યું, હજુ અમારા શિક્ષકોના મગજની અંદર મેકોલો ભરપૂર ભરેલા છે. પણ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 દ્વારા એને દૂર કરવા માટે યુનિવર્સિટી જે કંઈ પ્રયત્ન કર્યા, એમાં આપણા સૌના આભારથી, આપણે સહકારથી જ આપણે દેશમાં પેલો બાકીની બધી જ પ્રવૃત્તિ, તમામ શિક્ષકો, તમામ વિદ્યાર્થીઓનો જેટલો આભાર માનો એટલો ઓછો છે કે તમે આ મેકોલોમાંથી બહાર નીકળવા માટે, આ 75 વર્ષથી જે આપણી જંજીર હતી, જંજીરને તોડવા માટે જે આપણે કોઈને સહકાર આપ્યો એ બદલ ચોક્કસ આભાર. પણ સાથે સાથે સૌથી કોઈ નસીબદાર હોય એ ડિજિટલ લોકરમાં તમારા ડેટા ગયા, પણ એથી વધારે જો કોઈ નસીબદાર હોય તો હું સૌથી વધારે કમનસીબ જો કહેતા હોઉં તો અહીંયા આ તરફના અને આમાંથી બેઠા થોડા જણા, 10-12 જણા છે, બાકીના બધા જ જેટલા બેઠા છે એને તમારે તમારા માતા પિતાશ્રીનો આભાર માનવાનો છે. એટલે પણ માતાશ્રી પિતાશ્રી માટે કોઈ ઊભા થઈને તાળી પાડો.
માટે આપણે વિચારીએ કે ભાઈ, આપણે 50 વર્ષ પહેલા જ્યારે સ્કૂલમાં, 50-55 વર્ષ પહેલા સ્કૂલમાં જતા હતા ત્યારે સ્કૂલો કેવી હતી, કોલેજો કેવી હતી, યુનિવર્સિટી કેવી હતી? ત્યારે બધા મોટા ભાગના અહીંયા જે બેઠા છે તમામ લોકોએ યુનિવર્સિટીનું શિક્ષણ, કોલેજનું શિક્ષણ પ્રાપ્ત, ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલું છે. તો હું ખાતરીપૂર્વક કહી શકું કે એક પણ વ્યક્તિ એવો નહીં કે પહેલા કરતાં પરિસ્થિતિ સારી છે. એક પણ વ્યક્તિ એવું નહીં કહેશે કે પહેલા કરતાં પરિસ્થિતિ સારી છે. બહુ બહુ તો એમ કહેશે કે માળખાગત સુવિધાઓ સુધરી છે, એક્સેસિબિલિટી સુધરી છે. એક્સેસિબિલિટી એ કે પહેલા શિક્ષણ તમારે મેળવવું હોય તો અપડાઉન કરવું પણ અઘરું પડતું, આપણે એને અફોર્ડ નથી કરી શકતા. એટલે બે રીતે એની એક્સેસિબિલિટીનો પ્રશ્નો હતા કે તમારે ભણવું હોય તો બસની જરૂર નહીં. હવે તો તમે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો લગભગ તમામ ગામડાઓ રોડથી જોડાયેલા છે અને નજીકની કોઈ પણ કોલેજમાં પ્રવેશ લઈ શકે છે. અને આ વાત લગભગ તમામ સુરતના નહીં પણ ગુજરાતના તમામ જિલ્લાઓ માટે સાચી છે કે તમારે જો ઉચ્ચ શિક્ષણ મેળવવું હોય તો તમને સહેલાઈથી મળી રહે છે. એટલે એક્સેસિબિલિટી સુધરી છે. તો મેઇન કન્સર્ન શું છે શિક્ષણ અંગે? આપણને ચિંતા ઉપજાવે એવી કઈ બાબત છે? તો આપણને ખ્યાલ આવશે, આપણે જો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે તેના અંગે જો આપણે દ્રષ્ટિપાત કરીએ, ધ્યાનથી વાંચીએ, આપણે સામાન્ય રીતે શું વાંચતા હોય? આપણને જે સ્પર્શતી બાબતો હોય ને તે આપણે વાંચીએ. કંઈ પણ વાંચતા હોય તે જેમાં આપણને થોડો રસ હોય, આપણને સ્પર્શ હોય એટલું જ વાંચીએ, આખું નહીં વાંચીએ આપણે. પણ એવું જો કરવા જઈએ તો કોઈ પણ નીતિ હોય એની સમીક્ષા કરવાને આપણે અન્યાય કરીએ છીએ. જોશી સાહેબે એક વાત બહુ સરસ કરી, બહુ ટૂંકાણમાં એમને વાત કરી કે આપણી જે નીતિ, તો શિક્ષણ નીતિની વાત માત્ર નથી કરતો, કોઈ પણ આપણે પોલિસી આપણે બનાવીએ તો મને વધારે પડતા આર્થિક નીતિઓનો મને વધારે ખ્યાલ છે, કારણ કે